તારો જમણો હાથ બતાવ તો બેટા. વાહ, 32 લક્ષણો છે. ભક્તરાજ, તમારા સુપુત્રમાં સર્વ પ્રકારના સામુદ્રિક લક્ષણો જોઈને હું અતિ પ્રસન્ન થયો છું. તમે જો સંમતિ આપો તો હું તમારા પુત્રને નાળિયેર રૂપિયો ઝીલાવી મદન મહેતાની સુપુત્રી રતનનું સગપણ સાંધી દઉં.
ગદગદ કંઠ તવ થઈ ગયો નરસૈયો, પાળ્યું વચન જે દીધું રામા. ઘેર બેઠા જોની વરના માંગા કરે, પુરુષે કોડ તે વચન શ્યામા.
પુરોહિતજી, તમે તો ભગવાનના મોકલેલા જ આવ્યા છો. ઘેર આવેલ ગંગાને પાછી ઠેલાય?
ભગવાનની સાક્ષીએ વરને નારિયેળ ઝીલાવો.
લ્યો, હવે રજા આપો. મારું.